સહાય કરો સરકાર. ધરતીપુત્રો સર્વે અને સહાયની માંગ કરી રહ્યા છે તો સરકાર થોભો અને રાહ જુઓ કહી રહી છે. બીજી તરફ સરકાર જલ્દી નુકસાનીનું વળતર આપે તે માટે વિપક્ષ પણ આકરા પાણીએ છે. કોંગ્રેસે પોરબંદર અને પાટણમાં રેલી યોજી આવેદન આપ્યું. ત્યારે જુઓ સરકાર, સહાય અને રાજનીતિનો આ ખાસ અહેવાલ.
આ ચોમાસામાં ધોધમાર વરસાદથી ખેતીમાં માઠી દશા બેઠી. ખેતી બરબાદ થતાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ત્યારે ખેડૂતોને સહાય મળે અને સરકાર જલ્દી સર્વે શરૂ કરાવે તે માટે વિપક્ષ મેદાનમાં ઉતરી ગયું છે. પોરબંદર અને પાટણમાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ રેલી યોજી અધિકારીને આવેદનપત્ર આપ્યું. સાથે જ માંગણી કરી છે કે સરકાર ખેડૂતો પર આવેલી આફતને લીલો દુષ્કાળ જાહેર કરે.
કેન્દ્ર સરકારનો અછતગ્રસ્તનો જે મેન્યુઅલ છે એ એકમાત્ર આશાનું કિરણ છે કે એ જો એ મુજબ લીલો દુષ્કાળ જાહેર થાય તો ખેડૂતોને કેટલાય જેની આઠ કે નવ બાબતો છે એ લાગુ પડે અને ખેડૂતને ફાયદા થાય. ત્યારે અમે મામલતદારને એક રજૂઆત કરી છે કે જે ભાદરકાંઠાના ગામો છે એની તાત્કાલિક એનો સર્વે કરવામાં આવે અને ખાસ મહત્વનું એ છે કે આખું પોરબંદર જિલ્લાને લીલું દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. આ અમારી મુખ્ય માંગ હતી.
ગુજરાતમાં ધોધમાર વરસાદથી અનેક જિલ્લામાં ખેતીને ભારે નુકસાન ગયું છે, પરંતુ પોરબંદરે તો પૂરનો સામનો કરવાનો વારો આવ્યો હતો. પોરબંદરમાં આ ચોમાસામાં પાણી પાણી થઈ ગયા. ખેતી સંપૂર્ણ નાશ પામી હતી. ઘેડ પંથકમાં તો ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. પંથકના તમામ ડેમ છલકાઈ જતા તે પાણી અનેક ખેતરોમાં ફરી વળ્યા અને મોટા પાયે જમીનનું પણ ધોવાણ થયું હતું. ત્યારે પોરબંદરના ખેડૂતોને વધુ સહાય મળે અને પોરબંદરમાં લીલો દુષ્કાળ જાહેર થાય તે માટે કોંગ્રેસના નેતાઓ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
સરકારને મારી વિનંતી છે, અપીલ છે કે તાત્કાલિક જે પણ પ્રકારના નુકસાન થયા છે એ પ્રકારનું સર્વે કરીને એમને સહાય કરે અને જ્યાં સુધી સહાય ના કરે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ ખેડૂતોની સાથે છે, ખેડૂતો એમની સાથે છે, એટલે અમે લડાઈ સતત કરતા રહીશું.
પોરબંદરની સાથે પાટણના પણ હાલ બેહાલ છે. પાટણના ખેડૂતોએ પણ મોંઘા બિયારણ, ખાતર અને મોટા ખર્ચ કરી પાકનું વાવેતર કર્યું હતું. પાક જમીન પર લહેરાઈ રહ્યો હતો તો ખેડૂતોની ખુશીનો કોઈ પાર નહોતો, પણ પછી કુદરત એવો કોપાયમાન થયો કે ઊભા પાકને સંપૂર્ણ નેસ્ત નાબાદ કરી નાખ્યો. જાણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો. હાલ પાટણના ખેડૂતો રાતા પાણીએ રોઈ રહ્યા છે. ત્યારે સરકાર ઝડપથી નુકસાનીનો સર્વે શરૂ કરે અને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે પાટણ જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
વ્યાપક નુકસાનના કારણે આજે પાટણ શહેર, પાટણ જિલ્લા, પાટણ તાલુકાના તમામ કોંગ્રેસના આગેવાનોએ અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ખેડૂતોને જે નુકસાન થયું એનો સાચો સર્વે થાય અને તાત્કાલિક ધોરણે ખેડૂતને જે જગતનો તાજ કહેવાય છે એને એની સહાય મળે એ માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
વિપક્ષ સર્વે અને સહાયની માંગ કરી રહ્યું છે. બીજી તરફ સરકારે ખેડૂતો સિવાય અન્ય લોકોને સહાય ચૂકવવાનું શરૂ કરી દીધું છે. રાજ્યમાં જ્યાં ભારે વરસાદ વરસ્યો તેવા ચૌદ જિલ્લામાં એક લાખ ઓગણસિત્તેર હજારથી વધુ નાગરિકોને સહાય ચૂકવાઈ છે. આ જિલ્લાના લોકોને આઠ કરોડ ચાર લાખની કેશ ટોલ્સ ચૂકવાઈ છે. તો ઘર વખરી અને કપડાની સહાય માટે અત્યાર સુધી પચાસ હજાર એકસો અગિયાર પરિવારોને વીસ કરોડ સાત લાખની રકમ આપવામાં આવી છે. વરસાદમાં મોતને ભેટેલા બાવીસ લોકોના પરિવારને ઇઠ્યાસી લાખ ચૂકવાયા. બે હજાર છસો અઢાર મૃત પશુઓના માલિકોને એક કરોડ ઇઠ્યોતેર લાખની સહાય આપવામાં આવી અને આંશિક કે સંપૂર્ણપણે નુકસાન પામેલા ચાર હજાર છસો તોતેર મકાન ઝૂંપડા માલિકોને ત્રણ કરોડ સડસઠ લાખની રકમ ચૂકવવામાં આવી છે. રાજ્ય સરકારે જે મહાનગરો અને શહેરોમાં પૂરે વિનાશ વેર્યો હતો ત્યાં સર્વેની કામગીરી શરૂ કરી છે અને સહાયની ચૂકવણી પણ શરૂ કરી દીધી છે. કરોડોની રકમ અસરગ્રસ્તોને આપી દેવાય છે, પણ અન્નદાતાને હવે ક્યારે આફતમાંથી ઉગારીને સહાય ચૂકવે છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.